બધાને મારા જય શ્રી કૃષ્ણ. હું છું વડોદરાથી હાર્દિક ભાવસાર. શ્રી રમેશભાઈ રમણલાલ ભાવસાર અને શ્રીમતી મીનાબેન રતિલાલ ભાવસારનો હું સન છું. છેલ્લા કેટલાક વર્ષોથી ગુજરાતી રંગમંચ અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે એક એક્ટર તરીકે હું કાર્યરત છું અને આજે હું તમારી સમક્ષ ઉપસ્થિત છું મારી આવનારી ગુજરાતી ફિલ્મ વિશે વાત કરવા, જેનું નામ છે "જલુલ જલુલથી આવજો". આ ફિલ્મમાં હું મુખ્ય ભૂમિકા ભજવી રહ્યો છું અને આ ફિલ્મ 14 જૂનના સમગ્ર ગુજરાતમાં રિલીઝ થવા જઈ રહી છે. આ એક સંપૂર્ણ પારિવારિક ફિલ્મ છે, એટલે નાના છોકરાથી લઈને દાદા દાદી બધા જ સાથે બેસીને જોઈ શકે એવી આ ફિલ્મ છે. 2-2.25 કલાક પછી જ્યારે તમે થિયેટરની બહાર નીકળશો તો એક હળવા હાસ્ય અને એક સારા મેસેજ સાથે તમે બહાર નીકળશો. આ ફિલ્મનું ટ્રેલર રિલીઝ થઈ ચૂક્યું છે. તમે મુહૂર્ત શોર્ટ ફિલ્મ્સ નામની અમારી યુટ્યુબ ચેનલ છે, એના પર જઈને જોઈ શકો છો, કમેન્ટ કરી શકો છો અને જો તમને ગમે તો બીજા સાથે શેર કરી શકો છો. તો એક ભાવસાર તરીકે સમગ્ર ભાવસાર સમાજ તરફથી હું એક અપેક્ષા રાખું છું, એક સપોર્ટ માંગુ છું કે તમે તમારી અનુકૂળતાએ તમારા આખા પરિવાર, મિત્રો, સગા સંબંધીઓને લઈને 14 જૂનના કે એના પછી આ ફિલ્મ જોવા જલુલ જલુલથી જશો. જય હિંગળાજ.